નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. આટલી ઉંમરે આટલી બધી ગાળો ખાઈને પણ ચૂંટણી લડવી એ ભારતીય જનતા પાર્ટીના નેતાનું જ કામ છે. એની અંદર જ આટલી બધી હિંમત હોઈ શકે. પરસોત્તમ રૂપાલાનો જે વિવાદ ચાલી રહ્યો છે એ વિવાદને લઈને દરેક ક્ષત્રિય સમાજના લોકોએ પ્રકાર પ્રકારના નિવેદનો આપ્યા. ઘણા બધા પાટીદાર સમાજના લોકોએ પણ નિવેદનો આપ્યા. પણ જે રીતે પરસોત્તમ રૂપાલાને આ મહિલાએ, ક્ષત્રિય સમાજની એક મહિલાએ ગાળો આપી છે, ખરેખર આ સાંભળીને મને તો એવું લાગે કે ભાઈ ચૂંટણી ના લડાય. આટલી ઉંમરે જો આટલી બધી ગાળો ખાવી એના કરતાં ચૂંટણી લડવાનું કેન્સલ રખાય. પણ એના માટે પણ દોસ્તો ઇજ્જત, આબરૂ, નાક કાન હોવું જરૂરી છે, બરાબર કે નહીં? નાક કાન હોય તો તો શરમ લાગે, પણ આ બે શર્મ નેતાઓને જરા પણ શરમ નથી કે આટલો વિરોધ થઈ રહ્યો છે. વિરોધની અંદર લોકો શરૂઆતમાં તો રૂપાલાભાઈ, પરસોત્તમભાઈ કહીને બોલાવતા હતા, પણ જેમ જેમ ધીમે ધીમે કરતા આ વિરોધ ઉગ્ર બનતો ગયો એમ તું તડાક થવા મળી, એમની જૂની પોલો ખુલવા મળી. મેં તો કંઈક એવું પણ સાંભળ્યું હતું કે પરસોત્તમ રૂપાલાએ એક સમયે જ્યારે સ્કૂલમાં ટીચર હતા ત્યારે એક છોકરી પર બળાત્કાર પણ કર્યો હતો. આ પણ મેં તો સાંભળ્યું છે. બોલો, વિચાર કરો, આ ભારતીય જનતા પાર્ટીના જ નેતા હોઈ શકે, બીજા નેતા તો આવો હોય જ નહીં. એના જે જૂના કાંડો સામે આવ્યા છે, ખુલાસાઓ થયા છે, છતાંય બેશરમની જેમ આ લોકોને ચૂંટણી લડવી છે. સમાજની અંદર ઇજ્જત આબરૂ કંઈ છે નહીં. જેટલા લોકો એમની ઇજ્જત કરે છે એ ફક્ત ભારતીય જનતા પાર્ટીના અંધભક્તો છે. ત્યારે જે રીતે આ ક્ષત્રિય સમાજની મહિલાએ પરસોત્તમ રૂપાલાને બેફામ ગાળો આપી છે અને ખુલ્લી ધમકી આપી છે કે જો 2 દિવસ પછી ફોર્મ ભરવા ગયા તો જોઈ લેજો શું તમારા હાલ થવાના છે. ત્યારે એ વાત કરતા કરતા આ મહિલાએ જે પરસોત્તમ રૂપાલાને અભદ્ર ગાળો આપી છે, આવો એ ગાળો આપણે આપી એને સાંભળી લઈએ. પણ પરસોત્તમ રૂપાલાને હું ફરી એક વખત કહું છું કે આટલી બધી ગાળો ખાઈને પણ જો ચૂંટણી લડવી હોય ને તો એના કરતાં ડૂબી મરવું સારું. આવો આપણે સાંભળીએ એ મહિલાએ જે રીતે પરસોત્તમ રૂપાલાને વખોડી નાખ્યા છે.
અકલ મઠ્ઠા રૂપાલા, હવે તો તારી રિસ્પેક્ટ પણ અમને નથી હવે કરવાનું મન થતું. હવે ઘર ભેગી ન થઈ જા ને ટિકિટ મૂકીને હાલતી હાલતી પકડ તારી. અમે રાજનીતિ રમવા નથી આવ્યા, અમારા સ્વાભિમાનનો સવાલ છે.
બહુ થયું. અકલ મઠ્ઠા રૂપાલા, હવે તો તારી રિસ્પેક્ટ પણ અમને નથી હવે કરવાનું મન થતું. હવે ઘર ભેગી ન થઈ જા ને ટિકિટ મૂકીને હાલતી હાલતી પકડ તારી. અમે રાજનીતિ રમવા નથી આવ્યા, અમારા સ્વાભિમાનનો સવાલ છે. તારી રાજનીતિમાં અમારા બેનું દીકરીએ શું બગાડ્યું તું? ક્યાંય હતા અમારા બેનું દીકરીઓ તારી ક્યાંય ટિપ્પણી કરવામાં? અમે હતા ક્યાંય? અમારા સમાજના દીકરીઓ હતા ક્યાંય? તમારા રાજનીતિમાં બેનું દીકરીઓને શું કામ વચ્ચે લાવો છો? એક તો બોલો છો, પછી માફી માંગો છો ટણીથી કે ખોટું લાગ્યું હોય તો, લાગણી દુભાણી હોય તો તમને માફી, તો તમે માફી માંગો એમ? હાલતી ન થઈ જા હવે તું, પ્રેમથી હાલતી ન થઈ જા. કોઈ બેનું દીકરીઓને એવો ટાઈમ નહોતો, કોઈ તને ઓળખતું નહોતું ગામમાં, કોઈ અમારી બેનું દીકરીઓને રાજનીતિમાં રસ નહોતો. અને જે રાજનીતિમાં મારા સમાજના છે ને એને મારે એટલું જ કહેવું છે કે આને કાઢો તમે, આવી રાજનીતિ ન હોય. જે અમારી નેચરલિટી, જે અમારી લડાઈ છે એ ફક્ત ને ફક્ત અમારા માન સન્માનને, અમારા અસ્મિતાને ઠેસ પહોંચી એની છે. જે પણ કોઈ મારા સમાજના રાજકારણ આમાં ઘૂસ્યા ને જે રાજનીતિ કરી છે ને એ હટી જાજો. બાકી એક જ અમારી માંગ છે, જે તડકામાં લડે છે ન્યાય માટે, જેટલી લેડીઝો રોડ ઉપર ઉતરી છે એ એક જ સ્વમાન માટે ઉતરી છે, નહીં કે કોઈને રાજકારણ રમવું છે. કોઈ અમારા ઘરની લેડીઝ એવી નથી ને રાજકારણ આવે જે છે એ ભલે રમે, અમારે નથી રાજકારણ રમવું, અમે કે રાજકારણમાં છીએ નહીં, અમારે રાજકારણ કરવું નથી. બસ એક જ માંગ છે મારા બેનું દીકરીઓની કે રૂપાલાને કાઢો તો કાઢો, બસ. કોઈ અમારે રાજકારણ નથી રમવું, બધા સૌ સૌની રીતે ઘરે બેસી જશે. કોઈ લેડીઝને ટાઈમ નથી એવો લડવાનો. હાલી નીકળ્યા છો, એવી કેવી તમારી રાજનીતિ છે બેનું દીકરીઓને વચ્ચે લાવવાની? આવડી મોટી ઉંમરના થઈને આવી રીતે બોલી થઈને તમે સચ્ચાઈનો સાથ દેવાનું બને બધાને ઘરમાં ડિટેન કરો છો, રોડ ઉપરથી ડિટેન કરો છો. કોઈ ક્રિમિનલ છીએ અમે?
સાંભળ્યું ને? તો આ મહિલાની અંદર ગુસ્સો છે એ વાજિબ છે. જે રીતે પરસોત્તમ રૂપાલાએ વિવાદિત નિવેદન કર્યું હતું અને એ પણ ખાસ રાજપૂત ક્ષત્રિય સમાજની મહિલાઓને લઈને, તો સ્વાભાવિક છે કોઈ પણ મહિલાની અંદર આટલો બધો ગુસ્સો આવવાનો છે. પણ જે રીતે પરસોત્તમ રૂપાલાને અત્યારે ગાળો પડે છે, એમનો વિરોધ થાય છે, એમ છતાં પણ એમને એટલું અભિમાન છે કે જો અમે નમતું જોખશું તો અમારી ભારતીય જનતા પાર્ટીનું નીચું દેખાશે, પણ એના માટે અમે લોકો ગમે એવી ગાળો ખાઈ લેવા માટે તૈયાર છીએ, કારણ કે અમને નથી નાક કે નથી કાન, બેશર્મ નેતાઓ છીએ અમે. કદાચ પરસોત્તમ રૂપાલાનું આવું કહેવું હશે એટલે જ આ લોકો ચૂંટણી લડવા માટે તૈયાર છે. નહીતર આટલો બધો વિવાદ થયો હોય, આટલો બધો વિરોધ થતો હોય, તો એકાદ ચૂંટણી જતી કરવામાં એમને શું તકલીફ પડે છે એ જ નથી સમજાતું મને. પણ આ તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, આપણે ત્યાં એક કહેવત છે, મેં ઘણી બધી વખત ફિલ્મોમાં પણ ડાયલોગ સાંભળ્યા છે કે "कुर्सी के लिए अपनी बहन बेटी को बेचने वाले लोग है ये." કંઈક ને કંઈક અહીંયા મને પણ એવું જ દેખાઈ રહ્યું છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ શેર કરજો, દરેક લોકો સુધી પહોંચે. નવા હો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પ્રેસ કરી દેજો.